નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. આજ રોજ અમરેલી જિલ્લામાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. અમરેલી એલસીબી અને ચલાલા પોલીસના સંયુક્ત ઓપરેશન દરમિયાન ચલાલાના ગરમલી ગામેથી બોલેરો પિકઅપ વાહનમાંથી વિદેશી દારૂ ઝડપાયો હતો. પૂર્વ બાતમીના આધારે પોલીસે ફિલ્મી ઢબે ગાડીનો પીછો કરતા ડ્રાઈવર વાહન મૂકીને ફરાર થઈ ગયો હતો અને વિદેશી દારૂની બોટલ અને વાહન સાથે કુલ 7,14,000નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. ત્યારે વિદેશી દારૂ કોનો છે, કોણ છે આનો માસ્ટરમાઇન્ડ, તે અંગે પણ અમરેલી એલસીબીએ તપાસ હાથ ધરેલ છે. ત્યારે અમરેલી જિલ્લામાં અવારનવાર પકડાતા આ વિદેશી દારૂના જથ્થાઓથી એક સવાલ ઊભો થઈ રહ્યો છે કે આ સમગ્ર અમરેલી જિલ્લાની અંદર આ વિદેશી દારૂઓનો જથ્થો આવે છે ક્યાંથી, કોણ સપ્લાય કરી રહ્યું છે, કોણ છે આનું માસ્ટરમાઇન્ડ અને અવારનવાર જ્યારે પણ દારૂનો જથ્થો ઝડપાય છે ત્યારે આરોપીઓ ફરાર કઈ રીતે થઈ જાય છે, તે એક સવાલ જનતાની સમક્ષ ઊભો થઈ રહ્યો છે. ત્યારે અવારનવાર આરોપીઓ ફરાર થવાની ઘટનાઓ બની રહી છે. ત્યારે હવે લોકો સવાલ કરી રહ્યા છે કે દારૂનો જથ્થો તો ઝડપાઈ જાય છે, પરંતુ આરોપીઓ કઈ રીતે ફરાર થાય છે તે એક સવાલ છે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar, Sanjay Vaghela, Vijapadi.